Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 5માં સ્વાધ્યાય 5.3નો ક્વેશ્ચન નંબર 17 જોઈશું. શું કીધું છે? એક શાળામાં વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા માટે શાળાની અંદર અને બહાર વૃક્ષ વાવેતર વાવવાનું વિચારે છે. એવું નક્કી કરાયું કે પ્રત્યેક ધોરણના પ્રત્યેક વિભાગ તે જે ધોરણમાં ભણતો હોય તેટલા વૃક્ષ વાવશે. દાખલા તરીકે પાંચમા ધોરણમાં ભણતા હોય તો એ જે વિભાગ હોય, સેક્શન આપણે હોય ને સ્કૂલમાં એ, બી, સી, તો પાંચમા ધોરણનો એનો ક્લાસ પાંચ વૃક્ષ વાવશે, બીનો ક્લાસ બી કેટલા વાવશે? પાંચ. અને સી હોય તો એના બી કેટલા વાવશે? પાંચ. જો બીજા ધોરણનો વિદ્યાર્થી હોય તો એ બીજા એનો વિદ્યાર્થી હોય તો બે વાવશે, બીનો હોય તો પણ બે વાવશે અને સી હોય તો પણ બે વાવશે. એટલે શું કીધું છે? પ્રત્યેક વિભાગ તે જે ધોરણમાં ભણતા હોય તેટલા વૃક્ષ વાવશે. દાખલા તરીકે ધોરણ 1નો વિભાગ એક વૃક્ષ વાવશે, ધોરણ 2નો વિભાગ બે વૃક્ષ અને આવું ધોરણ 12 સુધી ચાલશે. દરેક ધોરણમાં ત્રણ વિભાગ છે. હવે એ, બી, સી છે દરેક ધોરણમાં. તો આ વિદ્યાર્થીઓ દ્વારા કેટલા વૃક્ષનું વાવેતર થશે? તો જોઈએ આપણે પહેલાં તો વૃક્ષનું વાવેતર માટે જોઈએ. શું કીધું છે? ત્રણ કીધું ને, પ્રત્યેક વિભાગમાં ત્રણ. તો પહેલા ધોરણવાળા એવી રીતે, બીજા ધોરણવાળા એવી રીતે, ત્રીજા ધોરણ, બધાના ત્રણ ત્રણ વિભાગ છે. આ ત્રણ વિભાગ એક ધોરણનો, ત્રણ વિભાગ બીજા ધોરણના, ત્રણ વિભાગ ત્રીજા ધોરણના, ત્રણ વિભાગ ચોથા ધોરણ, એમ કરીને ત્રણ વિભાગ છે 12 ધોરણ સુધી છે. થયા એટલે 12માવાળા 12 વૃક્ષ વાવશે એક વિભાગવાળા. એવી રીતે 36 થશે, એ આખા ત્રણ વિભાગ વાવશે. તો અહીંયા જોઈએ ત્રણ, અહીંયા ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક 12, એવી રીતે કરી અને 12મા ધોરણવાળા ટોટલ 36 વૃક્ષ વાવશે. હવે અહીંયા જોઈએ આપણે એ બરાબર 3, ડી બરાબર 3 જ થશે કેમ કે 6, અને એન આપણે કેટલો આપેલો છે? 12 આપેલો છે, કીધું છે ને 12 ધોરણ સુધી. તો એન કેટલો છે? 12. અને આ છેલ્લે છેલ્લે આપણે આપી દીધું છે એ એન અથવા તો એલ કેટલા છે? 36. ચલો તો સૂત્ર મૂકી દઈએ. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ અથવા તો એ એન. જોઈએ એસ એન, એન કેટલા છે? એન 12 છે. ચલો તો રાખીએ 12ના છેદમાં 2, કેમ અહીંયા છે એટલે. હવે એ કેટલા છે?
એ 3 છે, કરીએ 3 વત્તા અને એલ કેટલા છે? 36. તો અહીંયા 6 થશે, 36 વત્તા 3 એટલે 39 થશે ને. હવે 39 ગુણ્યા 6 કરીએ ગુણાકાર, 9 ચોક 6, 9 છ 54, વધી 5, 6 તેરી 18, 18 ને 2 20 ને બીજા 3 એટલે 23, એટલે 334, એટલે 234 વૃક્ષ વવાશે. કેટલા? 234 વૃક્ષ વાવશે આખા સ્કૂલના વિદ્યાર્થીઓ. થયું? ચલો, હવે અહીંયા ક્વેશ્ચન નંબર 18 જોઈએ. વારાફરતી એ અને બી કેન્દ્ર લઈ ક્રમિક અર્ધવર્તુળોની મદદથી એક કુંતલ બનાવેલ છે. તમારી ચોપડીમાં આકૃતિ આપેલી છે, કુંતલ બનાવેલ છે. કુંતલ એટલે સ્પ્રિંગ જેવું આવી રીતે આમ આમ રાઉન્ડ રાઉન્ડ બનાવેલું છે. અહીંથી સ્ટાર્ટ કરીએ આપણે તો આ થોડું મોટું, આ એનાથી થોડું મોટું, આ એનાથી થોડું મોટું, આવી રીતે કુંતલ બનાવેલું છે. હવે શું કીધું છે? અર્ધવર્તુળોની મદદથી એક કુંતલ બનાવેલ છે. અર્ધવર્તુળની મદદથી અર્ધવર્તુળ, આ અર્ધવર્તુળ થયું ને આ, તેની શરૂઆત એથી થાય છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રિજ્યા 0.5, પછી 1 સેન્ટીમીટર, 1.5 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર હોય તો આવા ક્રમિક 13 અર્ધવર્તુળ બનતા કુંતલોની લંબાઈ શોધો. ચલો, તો પહેલાં તો આપણે અર્ધવર્તુળ શું કીધું છે? લંબાઈ R1 કેટલું છે? 0.5, પછી R2 0.1 centimetre, R એટલે ત્રિજ્યા. R3 કેટલી કીધી છે? 1.5. હવે અહીંયા આપણે એ મળી જાય. એ શું છે? અર્ધવર્તુળ છે, એટલે પેલું તો એનો પરિઘ શોધીએ. અર્ધવર્તુળનો પરિઘ બરાબર 2 પાઈ આર છેદમાં 2, બે બે ઉડી ગયા એટલે પાઈ આર થાય. અર્ધવર્તુળનો પરિઘ શું થયો? પાઈ આર. ચાલો, પાઈ આર થયો. તો હવે જોઈએ એટલે પાઈની કિંમત છેલ્લે મૂકીએ. પાઈ અર્ધવર્તુળ પાઈ R1, પછી પાઈ R2, પાઈ R3, એમ કરીને પાઈ ક્યાં સુધી છે? આ 13 સુધી આવે. ક્યાં સુધી આવે? 13 સુધી થાય ને? પાઈ R1, પાઈની કિંમત એમને એમ, R1 કેટલા છે? 0.5, પછી 1 પાઈ, પછી આવશે 1.5 પાઈ, પછી 2 પાઈ, એમ કરીને છેક છેલ્લે સુધી આવશે. તો હવે આપણે અહીંયા શોધીએ એ બરાબર કેટલા છે? 0.5. પછી ડી બરાબર એ બી 0.5 જ થશે. સૂત્ર મૂકીએ, SN બરાબર N by 2 કૌંસમાં 2a plus n minus 1 into D. N કેટલા છે? 13 બાય 2. 2 એ કેટલા છે? 0.5 પાઈ પ્લસ એન કેટલા છે? 13 માઇનસ 1 ઇન્ટુ ડી 0.5 પાઈ. 13 ભાગ્યા 2, અહીંયા કેટલા થશે? 1 પાઈ વત્તા 12, અહીંયા 0.5 પાઈ. તફાવત આપણે છે ને. ચલો, 13ના છેદમાં 2, આ 1 પાઈ, 12 પચાસ 6 એટલે 6 પાઈ. 1 પાઈ અને 6 પાઈ એટલે 7 પાઈ થશે. ચલો, હવે આપણે પાઈની કિંમત આપી છે દાખલામાં, કેટલી કીધી છે? 22 છેદમાં 7. તો હવે અહીંયા છેલ્લે મૂકવાની પાઈની કિંમત. જો વચ્ચે મૂકી તો તમારો દાખલો જવાબ કરતાં કરતાં બહુ આડો અવળો થઈ જશે. એટલે પાઈની કિંમત ક્યાં મૂકવાની? છેલ્લે મૂકવાની, છેલ્લે મૂકવાની. ચલો, તો હવે ઉડાડીએ. 7 અને 7, 11 દુ 22, 13 ગુણ્યા 11 એટલે કેટલા થશે? 143 સેમી.